રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન કરાતા રાજપૂત સમાજ હવે આરપારની લડાઈ લડવાના મૂડમાં છે. આજે ગોતા ખાતે મળેલી ક્ષત્રિય કોર કમિટીની બેઠકમાં કેટલીક મોટી જાહેરાતો કરવામાં આવી હતી, જેમાં આવતીકાલથી ક્ષત્રિય સમાજ રાજ્યભરમાં વિરોધ પ્રદર્શન કરશે. કાલથી ક્ષત્રિય સમાજની બહેનો એક સપ્તાહ સુધી પ્રતિક ઉપવાસ કરશે. દરરોજ એક જિલ્લામાં પ્રતિક ઉપવાસ કરવામાં આવશે. રાજ્યના પાંચ ઝોનમાં પાંચ ધર્મરથ કાઢવામાં આવશે.
વાત કરી એમ કે અમારી જિલ્લા કમિટી, તાલુકા અને શહેર ગ્રામ્ય કક્ષાની કમિટી તૈયાર થઈ ગઈ છે અને અમે એક એક જિલ્લામાં દરેક તાલુકામાં જિલ્લા પેટર્ન મુજબ પ્રવક્તાની નિમણૂક કરવાના છે, બે પ્રવક્તા. કારણ કે હવે અમદાવાદમાં પ્રેસ કરવાનો સમય નથી અને અમારું મુખ્ય એપિક સેન્ટર, અમારું જે મુખ્ય એપિક સેન્ટર છે એ રાજકોટ છે. રાજકોટમાં હવે જે બી કાર્યવાહી થશે તો અમારા આવતીકાલથી જ સૌરાષ્ટ્ર જાતના આગેવાનો એ રાજકોટ હેડક્વાર્ટર ખાતે પહોંચશે, મતદાનની જાગૃતિના કાર્યક્રમો કરશે, અમને ટેકોવાળા આપવાવાળા સમાજોને બોલાવશે. માતાઓ બહેનોની પણ આજે કમિટી બનાવવામાં આવી છે. આખું મહિલા સંગઠન gujarat કક્ષાએ જિલ્લા વાઇઝ અને કોર કમિટીમાં જે મહિલા બહેનો છે એ મહિલા બહેનો એ આ વસ્તુને કેવી રીતે વધુ લોકો સુધી પહોંચાડી શકાય, એમ યુવાનોને જુદા જુદા કાર્યક્રમો કઈ રીતે આપવા, તો એના માટે યુવા સમિતિ પણ બનાવવામાં આવી છે. જેવી પત્રકાર પરિષદ પડશે અમે જિલ્લા વાઇઝ બેસવાના છીએ, માતાઓ જોડે બેસવાના છીએ, યુવાનો જોડે બેસવાના છીએ અને આ પ્રકારની કમિટી બનાવવાના છીએ. અમે જિલ્લા વાઇઝ જે અમારી કમિટી બનશે એમાં લીગલ કમિટીને પણ એડ કરવાના છીએ, કારણ કે આ સંઘર્ષ લોબો ચાલવાનો છે. એટલે અમારે અમે દેખાવ કરતા હોય શાંતિપૂર્ણ રીતે તો પણ સરકાર, જેમ કે આપના ધ્યાન ઉપર મૂકવા માગું છું, અમે બે દિવસ પહેલાં પત્રકાર મિત્રોના માધ્યમથી કાર્યક્રમ જાહેર કર્યો હતો કે રામનવમીના દિવસે રામ જન્મોત્સવની ઉજવણી માટે ઠેર ઠેર મહાઆરતીના કાર્યક્રમો કરવા. તો બધી જગ્યાએ કાર્યક્રમ થયા, પણ ભાવનગરની અંદર અમારું જે પ્રાઇવેટ ગરાસિયા બોર્ડિંગ છાત્રાલય છે એમાં ત્યાંના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ ઘૂસ્યા અને અમારા કાર્યક્રમને રોકવાનો પ્રયત્ન કર્યો. તો હું ગૃહમંત્રીને કહેવા માગું છું, મુખ્યમંત્રીને કહેવા માગું છું અને જિલ્લા પોલીસ મહાનિર્દેશકને પણ કહેવા માગું છું કે અમારી પ્રાઇવેટ પ્રોપર્ટી હોય એમાં તમે કોઈ પોલીસને મોકલશો નહીં. અમે શાંતિથી કાર્યક્રમો કરી રહ્યા છીએ અને આવું થશે તો આજે પણ યુવાનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે. અમે એમને વિનંતી કરી છે કે આપણે લોકશાહી ઢબે મત એ જ અસ્ત્ર, અમે નવું સૂત્ર આપ્યું, મત એ જ શસ્ત્ર, એટલે હવે અમારો અમારી જે તમામ એનર્જી છે એ અમે ભારતીય જનતા પાર્ટીને છવ્વીસે છવ્વીસ સીટો પર હરાવવા માટે અમે કટિબદ્ધ છીએ અને એના માટે અમારે જે કરવાનું થશે એ અમે લોકશાહી ઢબે કરીશું. રાજકોટની જવાબદારી, રાજકોટ એપિક સેન્ટર છે, ત્યાં એની જવાબદારી આ પીટી જાડેજા સાહેબ, ટીકુભાઈ, દોલુભા અને એમની આખી ટીમ, એમાં વીરભદ્રભાઈ પણ છે, અને એ ટીમ એમને જેટલું વિસ્તરણ કરવું હોય એટલું કરશે. એ પ્રમાણે મહિલાઓમાં એ રીતે અમારી જે બહેનો છે, આ હું રાજકોટની વાત કરું છું, યુવાનોમાં ભાઈ હરપાલસિંહ, ટીકુભાઈ, ધર્મવીરસિંહ, આ બધા રાજકોટ કઈ રીતે, કારણ કે અમારી પાસે એવી ફિગર આવી છે કે અમે સો ટકા રૂપાલાના રહીશું, સો ટકા રૂપાલાના રહીશું. એટલે હવે અમે બૂથ સુધી જઈશું, આ બધા દેખાવો તો કરી જ છું, ધર્મરથ પણ કાઢશું, સભા સરઘસો પણ કરશું, જિલ્લા વાઇઝ સંમેલન. દાખલા તરીકે અત્યારે હાલ આઠ સીટો એવી છે કે જેમાં ભારતીય જનતા પાર્ટી ડેમેજ થાય છે. અમારે તો છવ્વીસ છવ્વીસ ઉપર કરવાનું છે ડેમેજ. એ જે પાંચ લાખની સરસરની વાત કરે છે ને, એ તો એમને ભૂલી જ જવાની છે, ટફ ફાઇટ ઉપર લાવી દેવાના છે. પણ માનો કે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, પછી આ બાજુ ભરૂચ, પછી એથી આગળ વધો તો સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, ભાવનગર, ઘણી બધી સીટો એવી છે કે જેમાં અમે એમને કાંટાની ટક્કર આપીશું અને અમે ક્ષત્રિયો તમામ સમાજને સાથે લઈ અને એ દિવસે મોટામાં મોટું મતદાન કરાવીશું. એટલે સરકાર અને હાઈકમાન્ડ ને અત્યાર સુધી અમને ક્ષત્રિયોને ટેકન ફોર ગ્રાન્ટેડ લીધા. અમે ચોવીસ તારીખથી લોકશાહી ઢબે લડી રહ્યા છીએ. તો જો ભાજપના ક્ષત્રિયોની અને ક્ષત્રિયોને ટેકા આપવાવાળા સમાજની જરૂર ના હોય તો અમારે પણ ભાજપની જરૂર નથી. એટલે અમે આજથી બોયકોટ ભાજપ અને મત એ જ અસ્ત્ર શસ્ત્ર, આ સૂત્ર સાથે આગળ વધવાના છીએ અને બધી સીટો ઉપર ભારતીય જનતા પાર્ટીને કાંટાની ટક્કરમાં અમે લાવવાના છીએ એવું આપ મીડિયાના માધ્યમથી સંકલન સમિતિના પ્રવક્તા તરીકે કોર સમિતિને સંકલનમાં જે ચર્ચા થઈ એ મુજબની વાતો અમે આપની સમક્ષ મૂકી છે.
ખાસ તો આટલા દિવસથી અમે જે અસ્મિતાની લડાઈ લડી રહ્યા હતા એ અમે લોકશાહી ઢબે બૌદ્ધિકતાથી અમે બધી જગ્યાએ લડાઈ આપી છે. અને આપે જોયું હોય કે અમે અત્યાર સુધીમાં અમારી ગરિમા સાથે જે રીતે લોક લોકશાહીમાં લડાઈ આપવું જોઈએ, આવેદન આપવા જોઈએ, એ બધી પ્રક્રિયામાંથી અમે પસાર થયા. એક વાર્તાલાપની પ્રક્રિયા પણ જે મોવડી મંડળ સુધી પહોંચવું પડે એ પણ અમે કર્યું. સત્તાધારી પક્ષના જે અમારા નેતાઓ હતા એ પણ અમારી પાસે આવ્યા, અમે અમારો અવાજ બનાવીને એમને આગળ મોકલ્યા. એ પછી પણ અમે સીએમ સાથે, એચએમ સાથે અને માન્ય પાટીલ સાહેબ સાથે પણ અમે મુલાકાત કરી. અમારો જે પ્રશ્ન હતો, બહેનો દીકરીઓની જે વાચા વાચા હતી, અમે ત્યાં સુધી પહોંચાડી. સાત છ થી સાત લાખ જે લોકો હાજર હતા રતન પર, એ સર્વનો અવાજ અમે ત્યાં પહોંચાડ્યું. છતાં પણ કોઈ જગ્યાએ અમારી જે એક આ માંગ હતી, અમારી જે એક અસ્મિતાનો સવાલ હતો, અમારા જે અસ્તિત્વ પર જે લાંછન લગાડેલું હતું, અમે એક આશા સાથે ચાલતા હતા કે આપણે હિન્દુ રાજ્યની જ્યારે વાત કરતા હોય, રામ રાજ્યની વાત કરતા હોય, ત્યારે જો બહેનો દીકરીઓ પર આવો ટિપ્પણી થતી હોય અને પાર્ટી આની પર કોઈ નિર્ણય લેશે, અમે એવી આશા સાથે ચાલતા હતા. પણ હવે અમારી પાસે કોઈ પણ રસ્તાઓ હવે બચ્યા નથી અને ફરી અમે અમારી મર્યાદા ચૂકવા નથી માંગતા. આ લોકશાહી છે, અમે સ્વીકારીએ છીએ, રાજાશાહી નથી. એટલે લોકશાહી ઢબે અહીં લડત ભાઈ શ્રી કરણસિંહ સાહેબે જે આપી આપને માહિતી, એની સિવાયની હું આપને માહિતી આપું કે જે પ્રતિક ઉપવાસની વાત કરી તો હું થોડું આપને ડિટેલમાં કહું કે આપણા જ્યારે આપણા ઘરે સત્યનારાયણની કથા બેસે, આપણે આજુબાજુના આપણા જે કોઈ સંબંધીઓ છે, એ તો બધા બીજા જ્ઞાતિના પણ છે, આપણા મિત્ર વર્ગ, એને આપણે આમંત્રણ આપીએ. કથામાં શું થાય? કથામાં ભગવાનનો મહિમા જેની કથા હોય સમજાવવામાં આવે. તો જે આ પ્રતિક ઉપવાસ છે એ અમારી માટે કથા સ્વરૂપ છે. અમારી દરેક જિલ્લામાં, તાલુકામાં, ગામડે ગામડે બહેનો, એકવીસ બહેનો પ્રતિક ઉપવાસમાં બેસશે આ અઢાર દિવસ સુધી. અને અમારી બીજી જ્ઞાતિના જે અમારો મિત્ર વર્ગ છે, અને આમાં તો સર્વની અસ્મિતાનો સવાલ છે, માત્ર રાજપૂત સમાજની સ્ત્રીઓનો નથી. એટલે અમે આ દ્વારા એમને પણ એ કહેશું કે આજે અમારી ઉપર આવ્યું છે, આજે અમારી બહેનો દીકરીઓ પર અથવા અમારા ઇતિહાસ પર લાંછન લગાડવામાં આવ્યું છે, કાલ સવારના તમારા ઘરે પણ આ આવશે. એટલે આ જે છે એક નૈતિકતાની અધોપતિ થાય, અધો જે થાય છે એની માટેનો આ સવાલ છે. તો આ સર્વ આમાં જોડાય. આજે વાત કરીએ તો હું એવું કહું કે બાવન હજાર જે બૂથ છે એમાં અમારી માટે રૂપાલાભાઈ ઊભા છે. એટલે બીજી કોઈ હવે કોઈ શંકાને કોઈ સ્થાન જ નથી કે મત કોને પડશે. વિરોધ પક્ષમાં એક નિર્ણાયક મતદાન પડે એ માટે અમે બહેનો અને બહેનોનું સો ટકા મતદાન થાય, ક્ષત્રિય બહેનો સહિત બીજી પણ ઘણા આપણા બહેનો હોય છે જે આ માટે મતદાન માટે જાગૃત નથી હોતા, તો મતદાન માટે જાગૃત થાય એની માટે હવે અમારી એક પહેલ હશે અને નિર્ણાયક મતદાન થાય. અને આખા bharat વર્ષની સ્ત્રીઓનો આ અસ્મિતાનો સવાલ છે, કારણ કે કોઈ નેતા ભવિષ્યમાં પણ, એટલે આમાં તો જ્યારે માફી માંગવાની વાત આવે ત્યારે મને એ પણ વિચાર આવ્યો કે બે વાર માફી, ત્રણ વાર, એટલે હવે કદાચ એવો સવાલ ઊભો થઈ જાય કે કાલ સવારના કોઈ પણ નેતા માતા બહેનો પર ટિપ્પણી કરી જાય, અસ્તિત્વ પર લાંછન લગાડી જાય અને પછી બે વાર માફી માંગી લે અને માફ કરી દેવાના નહીં. રાજપૂત સમાજ આ ક્યારેય સ્વીકારશે નહીં. એટલે અમારી લડાઈ આ સીધી છે કે ભાઈ રૂપાલા સાહેબ હવે કોઈ જગ્યાએથી છવ્વીસ સીટ છે એમાં અમે રૂપાલા સાહેબ દેખાય છે અને અમે છેલ્લે ઘડી સુધી, મતદાન સુધી અમે લડત આપશું.